અંકલેશ્વરમાં પ્રથમ વખત નગર ચર્ચા અગિયાર ફૂટ ઊંચા નંદી પર શિવ પરિવાર નીકળ્યા હતા. યાત્રા સાથે વાતાવરણ શિવમય બનવાની સાથે બમ બમ બોલેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. વડોદરાના કલાકારોએ ચૌદ ફૂટ લાંબી અને અગિયાર ફૂટ ઊંચી આઠસો કિલો વજનથી ફાઇબરની નંદી સહિત શિવ પરિવાર ભવ્ય મૂર્તિ સાથે નીકળેલી શોભાયાત્રાએ નગરમાં આકર્ષણ જમાવ્યું હતું. અંકલેશ્વર ભરૂચી નાકા રત્નેશ્વર મહાદેવ મંદિરથી ગડખોલ સિદ્ધેશ્વર મહાદેવ સિદ્ધેશ્વરી સોસાયટી ખાતે શિવજીની શાહી સવારી મોડી સાંજે પહોંચી હતી. ભગવાન શિવના નામ પરથી વસેલું અંકલેશ્વર નગરમાં પ્રથમ વખત મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભગવાન શિવ સહપરિવાર નગરચર્ચાએ નીકળ્યા હતા. અંકલેશ્વરમાં ભગવાન શિવ સહપરિવાર નગરચર્ચામાં શિવજીની શાહી સવારી નીકળી હતી. જિલ્લામાં અંકલેશ્વર ખાતે સૌ પ્રથમ વખત અંકલેશ્વરના ગડખોલ ખાતે સિદ્ધેશ્વર નગર સ્થિત સિદ્ધનાથ મહાદેવ મંદિરના સિદ્ધેશ્વર યુવા ગ્રુપ બે એસવાયજી દ્વારા આ શાહી સવારી કાઢવામાં આવી હતી. ચૌદ ફૂટ પહોળી અને અગિયાર ફૂટ ઊંચી નંદીની પ્રતિમા પર ભગવાન શિવ, માતા પાર્વતી, પુત્ર ગણેશ અને કાર્તિકેય સાથે નારદજીની શિવજીની શાહી સવારી પૌરાણિક રત્નેશ્વર મહાદેવ મંદિર ખાતેથી સાંજે સાડા પાંચ કલાકે કાઢવામાં આવી હતી, જે પાંચ કિલોમીટર રૂટ પર ફરી ગડખોલ ખાતે સિદ્ધેશ્વરી સોસાયટી ખાતે સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. શિવજી કી સવારીમાં સામેલ થનાર પ્રત્યેક શ્રદ્ધાળુને પંચમુખી રુદ્રાક્ષને યાત્રામાં જોડાનાર શિવ ભક્તોને પ્રસાદી સ્વરૂપે આપવામાં આવ્યા હતા. ડીજે સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે હજારો શિવ ભક્તો ભગવાન શિવના શિવગણ બની યાત્રામાં જોડાયા હતા. શાહી સવારીએ નગરમાં ઠેર ઠેર સ્વાગત સાથે આકર્ષણ જમાવ્યું હતું. આ ઉપરાંત એસવાયજી ગ્રુપ દ્વારા સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે ભગવાન શિવના અગિયાર રુદ્ર અવતારની વિશેષ ઝાંખી પણ તૈયાર કરાઈ હતી. આ ઝાંખી તેમના રુદ્ર અવતારની સમગ્ર કથાનક સાથે લોકો ભગવાન શિવના રુદ્ર અવતારથી અવગત કરાવવામાં આવેલી ખુલ્લી મૂકવામાં આવી હતી. મોડી સાંજે યાત્રા સંપન્ન થયા બાદ સિદ્ધનાથ મહાદેવ મંદિર પ્રાંગણમાં કાચના વિશેષ સ્ટ્રક્ચરમાં નંદી પર સવાર ભગવાન શિવના દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
ચૂંટણી આટલી ગાડી અત્યારે ધાર્મિક પ્રસંગ છે એટલે કાલે ધાર્મિક પ્રસંગમાં બધાને શુભકામના આપી.
આજે સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વ જ્યારે શિવજીમય બન્યું છે ત્યારે અમે પણ અંકલેશ્વર ખાતે જે મહાશિવરાત્રિ પર્વ પર જે શિવજીની મહાયાત્રા નીકળી છે એમાં ભાગ લેવા માટે આવ્યા છે. અહીં અમે શિવજીના દર્શન કર્યા, એમની યાત્રાને વધાવી છે. સાથે સાથે અહીં જે પ્રસાદી જે ભાંગ સ્વરૂપ મળે છે એ પણ અમે લીધી છે. ત્યારે આજના દિવસે ખૂબ જ આનંદનો માહોલ છે અને સૌને આ મહાપર્વ શિવરાત્રિની બધાને અમે શુભકામના આપીએ છીએ અને આજના દિવસે આવનાર સમય બધા માટે સુખ શાંતિમય બને એ બધા માટે શુભકામના કરીએ છીએ.